હું ડૉક્ટર રેણુકાબેન રાજપૂત, પ્રોફેસર, ગુજરાતી વિભાગ, Faculty of Arts, Humanity and Social Science, Gokul Global University, Sidhpur. આજનો મારો ટોપિક છે ગુજરાતી સાહિત્ય મધ્યકાલીન યુગના મુખ્ય બે સર્જકોમાં આદિ કવિ નરસિંહ મહેતા અને કવિયત્રી મીરાબાઈનું સાહિત્ય ક્ષેત્રે પ્રદાન. નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો, તેજ હું તેજ હું શબ્દ બોલે, નરસિંહ મહેતાનો આ ભક્તિ સાહિત્ય આપણે આજે જોઈ રહ્યા છે. નરસિંહ મહેતા ગુજરાતી ભાષાના પહેલા મહત્વના અને ઉત્તમ કવિ છે. ગુજરાતી ભાષાના આદિ કવિ ગણવામાં આવે છે. સાહિત્યિક દ્રષ્ટિએ જોતા તે ગુજરાતી ભાષાનો પહેલો કવિ છે. નરસિંહ મહેતાના સાહિત્યની વાત કરીએ તો કૃષ્ણ ભક્ત પ્રીતિના પદો, રાસ સહસ્ત્રપદી અને બાળલીલા, શૃંગારમાળા, હિંડોળાના પદો મળીને ઘણા બધા એમના પદ સાહિત્ય સ્વરૂપે પ્રદાન કર્યું છે. સખી ભાવે ઈશ્વરની ભક્તિ ગાનાર નરસિંહ મહેતા નારી અવતારનું ભારે ગૌરવ કર્યું છે. વસંતના પદો એમને રચ્યા છે. ઋતુરાજ વસંતનું આગમન થતાં ખીલી ઉઠતી વનવેલીઓ, મોરી ઉઠતા આંબા, પુષ્પે પુષ્પે ઝૂલતા અને પુષ્પોને પણ ઝુલાવતા ભ્રમરોની ગતિશીલ શબ્દ ચિત્ર કથનને પ્રત્યક્ષ કરે છે. વાત્સલ્યના પદો વિશેષ બાળકૃષ્ણની લીલા પ્રગટ કરી છે. એ પેલો ચાંદલિયો આઈ મુને રમવાને આલો, કૃષ્ણની બાળહટ કે જશોદા તારા કાનુડાને સાદ કરીને વાર રે, જેમાં વાત્સલ્ય ભાવને રજૂ કરે છે. નાગદમનમાં જગાડ તારા નાગને, જેમાં શેષ નાગને વશમાં કરવા કરનાર એવા ભગવાન કૃષ્ણનું ઉત્તમ વર્ણન કર્યું છે. તેમજ પ્રભાતિયા જોઈએ તો જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા, તુજ વિન ઘેનમાં કોણ જાશે રે, એમાં ગોપ સંસ્કૃતિની આહલાદક છબી ઉપસાવી છે. ભક્તિ જ્ઞાનના પદો જોઈએ તો નરસિંહ ભક્તિ અને જ્ઞાનનો મહિમા વિવિધ રીતે ગાય છે. વૈષ્ણવજન તો તેને રે કહીએ, પીડ પરાઈ જાણ રે, સુખ દુઃખમાં મનમાં ના આણીએ, અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ. આ બધા ક્યાંક ઉપદેશ દેહની ક્ષણભંગુરતા, જગતનું મિથ્યાપણું, ઈશ્વરની સર્વશક્તિમત્તા રજૂઆત કરે છે. નરસિંહના જ્ઞાનના ભક્તિના ઉપદેશ આપતા પ્રભાતિયા વગેરે અત્યંત લોકપ્રિય એવા સાહિત્ય આપેલું છે અને લોકપ્રિય પણ નરસિંહ મહેતા સાહિત્ય ક્ષેત્રે બન્યા છે. કવિયત્રી મીરાબાઈનું સાહિત્ય પ્રદાન જોઈએ તો રામ રમકડું જડ્યું રે ના સર્જક મીરાબાઈ જન્મ રાજસ્થાન મેડતામાં થયો હતો. બાળ વયે જ તેમને વૈષ્ણવ ભક્તિના સંસ્કારોનું સિંચન થયેલું હતું. બાળપણમાં દાદાજીને ખોળે ભક્તિનું દ્રઢ સંસ્કાર પામેલા મીરાબાઈ કૃષ્ણ ભક્તિમાં વિશેષ મન પરોવાયું હતું. મીરાના પદોમાં પૃથ્વીમાં જેમ અ, જેમ હૃદયમાંથી આત્માનો લય ફૂટે એમ એમનો લોહીનો અને આત્માનો લય એક થયેલો છે. મીરાબાઈએ મધ્યયુગથી માંડીને આજ સુધી ભક્તિનું સરવૈયું રજૂ કર્યું છે. મધ્યયુગમાં સ્ત્રી કવિયત્રી મીરાબાઈનું નામ અમર છે. મીરા સાધુ સંતોની સાથ સંગાત રહેતા, ભજન કીર્તનમાં મસ્ત રહેતા. મીરાબાઈ મુખ્યત્વે નરસિંહજી કા માયરા, સત્યભામાનું રૂસણું એમ બે દીર્ઘ કથાત્મક કૃતિઓ આપી છે. મીરાબાઈએ લગભગ અઢીસો જેટલા પદો ગુજરાતી, હિન્દી અને રાજસ્થાનીમાં પદો આપ્યા છે. મધુર રસિક અવાજમાં કીર્તન કર્યા છે. પ્રેમ લક્ષણા ભક્તિના સંવેદનોને વ્યક્ત કરતા કરતા મીરાની વાણી કવિતા રૂપ પામી છે. મીરાબાઈએ પોતાના જીવનમાં અનુભવોને કાવ્યમાં પ્રગટ કર્યા છે. ઝેર તો પીધા જાણી જાણી મેવાડના રાણા, ગોવિંદો પ્રાણ અમારો રે વગેરે કૃષ્ણ ભક્તિના ઉત્તમ પદો આપ્યા છે. મીરાબાઈ ગુજરાતી ક્ષેત્રે પ્રભુ મિલનની મસ્તી, વિરહની વ્યથા અને શૃંગારના પદો, ભક્તિબોધના પદો, ચિરંજીવી પદો આપ્યા છે. જૂનું તો થયું દેવળ, જૂનું તો થયું, કૃષ્ણની ભક્તિમાં લીન રહેનાર મીરાબાઈએ કવિતાના દર્શન કરાવ્યા છે. એમાં સ્ત્રી હૃદયની સરળતા, સુકુમળતા, ભાવનાશીલતા અને હૃદયસ્પર્શી અનુભવ કરાયા છે. એટલે તો વર્ષોથી ગુજરાતની પ્રજાને કંઠે મીરાબાઈનું નામ હંમેશા ગુંજતું રહ્યું છે. મીરાની કવિતા જેવી કવિતાનું દર્શન થાય છે. ખરેખર મીરાબાઈનું નામ જગતમાં અમર છે. રાધે કૃષ્ણ.